મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સચ્ચિદાનંદ ભગવાન કી જય.
ભગવાનની જય,
રામચંદ્ર ભગવાન કી જય હો, જય હો, જય હો.
ભગવાનની જય, જય હો બાપા, જય હો,
આજે બધાય આનંદથી કિલોલમાં છીએ, કેમ કે થોડીક ઠંડક થઈ છે.
જય હો.
હમ અહીંયા આજે આપણે એક વિષયને સમજીએ કે ભગવાન રામને વશિષ્ઠજી કહે છે કે હે રામ, વાસ્તવિકમાં તમે કદી પણ જન્મ્યા નથી અને કદી પણ મૃત્યુ નથી. તમે તો શુદ્ધ વિજ્ઞાન રૂપ છો, સર્વદા શાંત રૂપ છો, અને જે આ સગળાને દેખે છે તે કશું દેખતો નથી. મતલબ કે તમે આપ જે બધું જુઓ છો તે કશું તમા તમે જોતા નથી, આવું તમારું સ્વરૂપ છે. તો અહીંયા આપણને પ્રશ્ન થાય કે બ્રહ્મ જ આ જગત રૂપે બધું જ બ્રહ્મ જ બન્યો છે, અને છતાંય આ દ્રષ્ટા અને દ્રષ્ટાને જગત પ્રતીત થાય છે, તો કેમ આવું થયું? આપણે બધે જ બ્રહ્મરૂપ દ્રષ્ટિ. કાલે આપણે એક વાત લીધી હતી કે એવું આજી દઉં આંખમાં અંજન દેખાય બધે કૃષ્ણ કનૈયો. આપણને કેમ કૃષ્ણ કનૈયો દેખાતો નથી અને બીજું બધું નોખું નોખું દેખાય છે અને પ્રપંચમાં જીવન ગાળીએ છીએ? હા, પ્રપંચ એટલે પાંચ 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 માંથી બનેલો, તે ઇન્દ્રિયોમાંથી, વિષયોથી, જ્ઞાનેન્દ્રિયોથી, પાંચ મહાભૂતોથી જેટલું નિર્માણ થયું છે તે બધું પ્રપંચ. હું છું, મારું છે, તારું છે, સારું છે, આ બધું પ્રપંચ છે. તો શું એવી ભૂમિકા ઊભી થઈ ગઈ કે આપણને આ બધું નોખું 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 દેખાવા લાગ્યું અને પોતાના આત્મરૂપે ના દેખાવા લાગ્યું? તો હકીકતમાં બધે પરમાત્મા છે, બધું પરમાત્મા છે અને બધું પરમાત્મામાં છે.
આ આપણી દ્રષ્ટિ બની જાય, બ્રહ્મમય દ્રષ્ટિ બને તો આખી સૃષ્ટિ બ્રહ્મમય દેખાય. પણ આપણી જીવ અને દેહમય દ્રષ્ટિ બની ગઈ છે એટલે બધું દેહ અને જીવમય અજ્ઞાન રૂપ દેખાય છે. અહીંયા ભગવાન કૃષ્ણ અને અર્જુનની આપણે વાત લઈએ. કાયમ અર્જુનની સામે હતા, સાક્ષાત હતા, ક્યાંય દૂર ન હતા. પણ અર્જુનની દ્રષ્ટિ એ ભગવાનનું દર્શન કરી શકતી નથી. સાક્ષાત અર્જુનને ભગવાન મળ્યા હતા, ફોટામાં નહીં, મૂર્તિમાં નહીં, સાક્ષાત પોતે પરમાત્મા કૃષ્ણ રૂપે અર્જુનની સામે હતા. તોય અર્જુન એમને પૂછે છે કે મને ભગવાન ક્યારે મળે? તો અરે સામે સાક્ષાત ભગવાન છે અને ભગવાનને પૂછે છે કે મને ભગવાન ક્યારે મળશે? શું થયું એને? ભાગ પી લીધી હતી? તો ભગવાને જવાબ આપ્યો છે કે ભગવાન તને મળશે ને ભગવાન મળશે એટલે તું ધન્ય થઈ જઈશ. પણ એમ નથી કીધું કે હું ભગવાન છું. પણ એટલી વાત કરી કે તું જે જોવે છે એ આંખથી તને ભગવાન નહીં મળે. અર્જુનને દેહની આંખ હતી, અજ્ઞાનીની આંખ હતી. સાક્ષાત ભગવાન છે છતાં એને શોક થતો હતો, મોહ થતો હતો, ધનુષ હાથમાંથી સરી પડતું હતું, રોવા લાગ્યો હતો કે અરે રે મારે હવે શું કરવું? તો સાક્ષાત ભગવાન એની સામે હતા છતાં અર્જુનનો મોહ અને શોક ને કઈ દૂર નતો થયો, ભય દૂર નતો થયો, એને ચિંતન બળતરા ચાલુ જ રહેતી હતી. પણ એ જ સાચા ભગવાને જયારે ગીતાથી, ગીતાના માધ્યમથી ભગવાનની વાત કરી, ભગવાન કેવા હોય એ વાત કરી, ભગવાનને ધારણ કરવાથી શું પરિણામ આવે છે, આ બધી વાતો ગીતાના માધ્યમથી કીધી. અને એ અર્જુને સાંભળી અને સાચી લાગી એને, એટલે એને કીધું કે હા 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 હવે મારું કામ થઈ ગયું. છેલ્લે જવાબ આપ્યો કે નષ્ટો મોહા સ્મૃતિ લબ્ધવા ત્વત્ પ્રસાદાત મયાચ્યુત. તો ભાઈ તને ગીતા કીધી, રણના મેદાનમાં શોક વાળું અંતઃકરણ હતું, ભય વાળું અંતઃકરણ હતું, અને એ વખતે તને ભાન થયું કે હવે મારો મોહ દૂર થયો છે, થયો મોહ મારો દૂર, સ્મૃતિ પામ્યો ભરપૂર, સર્વ સંદેહો ટળી ગયા, સ્થિર થયો છું, કરીશીએ વચનન તવ. ભગવાનને કહે છે પછી કે હું તમને હવે ગુરુ માનું છું, મહાન માનું છું, જ્ઞાની માનું છું, ભગવાન માનું છું, અને તમે કહેશો એમ હું કરીશ. આવો રણકાર અર્જુનમાં આવ્યો. ત્યારે ગીતાના માધ્યમથી ભગવાનની સત્યતા જાણી અને કીધું કે હવે મારું કામ થઈ ગયું. તો સામે મતલબ એ કહેવાનો છે કે સાક્ષાત ગુરુ બેઠા હોય તો કામ નથી બનતું. મારો કહેવાનો મતલબ છે કે જ્ઞાન દેવું જ પડે છે. તો સદગુરુ હોય, ભગવાન હોય, તો પણ એના દર્શન એને જ્ઞાન મળ્યું હોય ત્યારે જ થઈ શકે છે. પણ સદગુરુ અને ભગવાનના હોય એના દર્શન પણ કરતા હોઈએ, તે સારા પણ લાગતા હોય, એટલેથી મુક્તિ નથી થતી આપણી. મુક્તિ તો ત્યારે થાય કે યથાર્થ રીતે જાણીએ, આપણને આપણો અહંકાર ને બુદ્ધિમાં આવેલી માન્યતાઓ ફગાઈ જાય, શ્રદ્ધા નિર્માણ થાય, ત્યારે મુક્તિ થાય. એટલે સદગુરુની ભગવાનની વાત સાંભળો, શ્રદ્ધાથી સાંભળો, ત્યારે મુક્તિ થાય છે. એ વાતનો સ્વીકાર કરવો પડે છે. ભગવાન અર્જુન પાસે હતા, સાથે ગાયો ચરાવતા, સાથે રમતો રમતા, પણ અર્જુન ભગવાનના વિષયમાં કોઈ પરિચિત ના થઈ શક્યો. આંખો તો હતી, સામે જ જોતો હતો અર્જુન, સાડા પાંચ ફૂટના ભગવાનને જોતો હતો. તો આંખોથી તો આદમી નજરમાં આવે, પણ ત્રીજી આંખ ખુલે, જ્ઞાનની આંખ ખુલે તો ભગવાન જણાય. અર્જુન કહે છે તો મેં તો મિત્રતાથી તમને કૃષ્ણ કીધા, યાદવ કીધા, આહિર કીધા, મારા મિત્ર કીધા, સાથે લઈને ફરવા ગયો, બધા નામ દઈને બોલાવ્યા, પણ ભગવાન ના માન્યા. તમને મેં ભગવાન તરીકે ના માન્યા. અને હવે મને જ્ઞાન થયું છે, હવે ભાન થયું છે, હવે તમે મિત્ર નહીં ગુરુ છો, હું તમને શ્રદ્ધાથી પૂજ્ય માનું છું.
અત્યાર સુધી હું મને બુદ્ધિશાળી મહાન માનતો હતો, પણ પ્રભુ તમે મારાથી વધારે જાણો છો, મારાથી વધારે જ્ઞાની છો, અને હવે સમજાયું કે તમે આ સૃષ્ટિના આધાર છો, સૃષ્ટિને તમે સમજો છો, સૃષ્ટિ નું મૂળ સત્ય જે છે તે સત્યને તમે જ સમજો છો અને તમે આદમી નથી. ભગવાન એ વખતે કહે છે કે ઘણા લોકો મને જન્મ લીધેલો દેહધારી મનુષ્ય માને છે, આદમી માને છે, અને આ બધું મને એ લોકો અજ્ઞાની છે એટલે મને દેહધારી માને છે. ભગવાન કહે છે કે મને તો બહુ ખોટું લાગે છે, ગાળ દે ને એવું લાગે છે ખોટું. તો આપણે આપણા દેહને આપણે હું કહીએ છીએ કે દેહ હું છું, ત્યારે ક્યારે કહીએ છીએ આપણે? આ દેહે તો કોઈ દિવસ દેહમાં આવીને કીધું નથી કે હું દેહ છું, કેમ કે દેહ જાણતો જ નથી, દેહને ખબર જ નથી કે હું દેહ છું. આપણે દેહમાં આવી અને હું દેહ છું એવું બોલ્યા કરીએ. આપણે દેહમાં આવી અને દેહમાં જાગી અને દેહમાં હું પણ એને માની લીધું છે અને કહીએ છીએ કે હું દેહ છું. પણ આપણે સુતા હોય ત્યારે તો દેહનું અભિમાન દેહમાં નથી. મતલબ આ છે કહેવાનો, આપણે દેહમાં આવી અને જડ ચેતનની ગાંઠો વાળી અને આપણે અજ્ઞાની બની ગયા છીએ અને આપણે કહીએ છીએ કે દેહ હું છું. દેહ નથી કહેતો કે દેહ હું છું. મતલબ એ છે કે મકાન હોય આપણું તો મકાનને, આપણી ગાડી હોય તો આપણી ગાડીને આપણે એને સમજીએ છીએ. ગાડીને મકાનને એનો માલિક હોય એ સમજી શકે, એને જાણી શકે. તેમાં શરીરનો માલિક કોણ છે? અને તે માલિક બેભાનમાં છે અને હું દેહ છું એવું કહે છે. તો આપણે દેહ છીએ કે સાક્ષી છીએ? તો વાસ્તવિકતામાં તો સાંભળીએ છીએ ત્યારે સાક્ષી લાગે છે, પણ સાક્ષી ફૂટી ગયો. કોર્ટમાં જયારે સાક્ષી હોય છે બે પક્ષને જાણનારો, પણ ખોટાના પક્ષમાં સાક્ષી જતો રહે છે એટલે કહે છે કે સાક્ષી ફૂટી ગયો તો એટલે હું કેસ હારી ગયો. તો મતલબ કે આપણે દેહ પણ નથી, આપણે મન પણ નથી. તન મેં નહીં, મન મેં નહીં, અને શરીર નથી તો આપણું મૃત્યુ નથી, શરીરનું મૃત્યુ છે. જો આપણે મન નથી તો સુખ દુઃખ આપણો ધર્મ નથી, આપણામાં સુખ દુઃખ છે જ નહીં. પણ એવો ગોટાળો ઉભો થઈ ગયો છે કે જડ અને ચેતનની એક ગાંઠ થઈ ગઈ છે, ભેગા મિત્રતા થઈ ગઈ છે. જેમ એક ધાર્મિક મહાપુરુષ હોય અને એક ગુંડો હોય, બંને એક થઈ જાય અને કાંઈક નવું ભૂત ઊભું કરે, જગતને લૂંટવાનું, બધાને છેતરવાનું, એવું થાય રહ્યું આ બધું. જડ અને ચેતનની ગાંઠ એક ગાંઠ થઈ ગઈ છે, એકબીજાના હાથ એકબીજાએ પકડી લીધા છે. જેમ આપણું લોખંડ હોય, લોખંડનો ગોળો હોય અને અગ્નિ હોય, તો અગ્નિનો ધર્મ શું છે? દાહકતા. અને લોઢાનો ધર્મ શું છે? તો કાંઈ નહીં, લોઢું લોઢું કઠણ છે, ઠંડુ છે. પણ અગ્નિ અને લોઢું બંને એક થઈ જાય તો અગ્નિનો ધર્મ લોઢામાં અને લોખંડનો ધર્મ એનો આકાર જે છે તે અગ્નિમાં આવી જાય છે. એટલે એને કહેવાય છે અન્યો અન્ય અધ્યાસ. હું જીવ દેહ બની ગયો, હું જીવ ચેતન ઈશ્વરનો અંશ હોવા છતાં ઈશ્વર અંશ ચેતન અવિનાશી, જીવ અવિનાશી, ચેતન અમલ સહજ સુખ રાશી. હું જીવ છું તે ઈશ્વરનો અંશ હોવા છતાં હું દેહ બની ગયો અને દેહ મારા લીધે જીવતો છે, એવો જીવતો બની ગયો, ચેતન બની ગયો. વાસ્તવમાં દેહ તો જે મળતું છે, બીજું કાંઈ નથી. લોઢું ઠંડુ છે પણ આગ એમાં સાથે છે. તો લોઢાનો ધર્મ, લોખંડનો ધર્મ અગ્નિમાં આવી ગયો. લોખંડ ગોળ ગોળ દડો હતો તો અગ્નિ ગોળ ગોળ દેખાવા લાગ્યો અને અગ્નિની દાહકતા છે તે લોખંડમાં આવી ગઈ. લોખંડ કઠણ અને ઠંડુ હોવા છતાં લોખંડ અગ્નિ જેવો ગરમ ગરમ લાગવા લાગ્યો. તો મારો ધર્મ દેહમાં, તો તે જીવતો દેહ થઈ ગયો અને દેહનો ધર્મ મારામાં આવ્યો તો હું મરવા વાળો બની ગયો. તો દેહના ધર્મથી મને મારું મૃત્યુ છે એવું દેખાવા લાગ્યું, એવું જણાવવા લાગ્યું. દેહનો ધર્મ મારામાં સ્વીકારી લીધો અને આપણે આપણા ધર્મથી દેહને મળદું હોવા છતાંય મળદું જીવતું દેખાવા લાગ્યું. અન્યનો અન્ય અધ્યાસ થઈ ગયો. જળ અને ચેતનની ગાંઠ બની અને નોખું ડબલું વાગે છે.
તો માટીને અને ઘડાની એકતા થઈ ગઈ, તો ઘડો પોતાને ચેતન માનવા લાગ્યો, કંઈક છું એમ માનવા લાગ્યો. હકીકતમાં ઘડો કશું નથી, અને માટી છે એ પોતાને ઘડો માનવા લાગી, તો એકતા થઈ ગઈ. અહંકાર અને ચૈતન્યતાની એકતા થઈ છે. ચીદ અને જળ ગ્રંથિ.
હા, જય ગુરુ મહારાજ.
કપડું છે, કપડાની અંદર ગાંઠ છે, તો ગાંઠ અને કપડાની એકતા થઈ ને એટલે બે દેખાય છે. પણ ગાંઠમાં અભિમાન આવ્યું છે, કપડાનો ધર્મ સ્વીકારી લીધો છે, એટલે ગાંઠ હું છું હું છું હું છું એવું બોલે છે, કઈ નથી તોય. હકીકતમાં ગાંઠ નથી, હોય તો કપડાની અને ગાંઠના બે ભાગ પાડી શકાય, એક એક ને બે ભાગમાં વેચી શકાય. જો ગાંઠ નોખા પાડીને હાલવા જો તો કપડું ભેગું જાય છે. તો ગાંઠ ના હોવા છતાં હું ગાંઠ છું, હું જન્મી છું, હું જીવું છું, મારે સુખ દુઃખ છે એવું માને છે કપડાની એકતાના કારણે. અને કપડામાં ગાંઠના ધર્મ આવી ગયા છે તો કપડું માને છે કે હું તો વ્યક્તિ છું, મારે મરવાનું છે. અહંકાર ચેતન થઈ ગયો અને હું પોતે ચેતન હોવા છતાં અહંકાર થઈ ગયો. ઘડાના કારણે માટી છે એ નાનકડી બની ગઈ, ઘડા જેવડી, અને માટીના કારણે ઘડો છે તે હું છું હું છું એવું બની ગયો છું. તો આ ઘડાનું જે છે પણ તે તેનું છે, અને એનું જે છે પણ છે કે એને માને છે કે હું ઘડો છું ઘડો છું ઘડો છું, એ માટીથી નોખો છે ખરી? માટીનું જ અસ્તિત્વ છે, પણ માટીએ એનું અસ્તિત્વ, એની સત્તા ઘડાને આપી દીધી અને ઘડો બનાવ્યો. અને એ ઘડાની સીમિતતા જે છે, નાનકડાપણું છે, ગોળપણું છે, એ માટીએ પોતામાં લઈ લીધું. અને માટી કહે છે તો હું હું તો આવડી નાની છું, હું મોટી છું. તો માટી જે ઘડાના ગુણધર્મો જે છે એ માટીએ સ્વીકારી લીધા અને માટીના ગુણધર્મો છે એ બધા ઘડામાં આવી ગયા કે હું જીવું છું. તો આ મોટો ખતરો જે છે એ કોના કારણે છે? કે અહંકારના કારણે છે મોટો ખતરો. તો સૌથી પહેલા એ કામ કરવાનું છે કે અહંકારને આપણા ચેતનમાંથી નોખો પાડી દેવાનો છે, જળ જળને અને ચેતન ચેતનને નોખું કરી લેવાનું છે. જેમ ઘઉં અને કોકરા નોખા કરીએ એમ જળ અને ચેતનની ગાંઠ તોડી નાખવાની છે. અને પહેલું કામ એ કરવાનું છે કે અહંકાર હું નથી, અહંકારને નોખો કરો. અને વિવેકથી, એને વિવેક કહેવાય.
તો હવે અજ્ઞાનતા ની અંદર ઘણી વખત આપણને એવું થાય છે કે હું હવે ખોવરાઈ ગયો, બનેલો છું તે, તો તે અહંકારને ખતમ કરીએ ત્યારે એક સ્થિતિ એવી આવે છે કે હું તો હવે ગયો, અહંકારને એવું લાગે છે અને તે ખોવાયેલો છે. જે સાચો હું છે એ જ્ઞાન આવી ગયું છે ને હવે હું મને જડી ગયો છું આવું લાગે છે, અને તે જ હું જ્ઞાની છું, વજનના છું એવું માનવા લાગે છે. પણ છે તો એનો એ અહંકાર. હું જ્ઞાની છું એવું એ અહંકાર બની ગયો છે, હું અજ્ઞાની હતો અજ્ઞાન ને ખોઈ દીધું છે, હું ખતમ થઈ ગયો છું એવું એ અહંકાર માનતો હતો. તો અજ્ઞાન વાળો હું તો ખોવરાઈ ગયો, પણ જ્ઞાન વાળો હું હું તો જ્ઞાની બનીને ઉભો રહ્યો અને એ મોટો ખતરો થઈ ગયો. તો બંને હું ને પકડીને વાસ્તવિક હું તેને મળ્યો અને ત્યારે બલિહારી બલિહારી વા કટકી જાગત પ્રગટ હોય, વાસ્તવિક હું પ્રગટ થઈ જાય. જ્ઞાન વાળો હું એ ખતમ ને અજ્ઞાન વાળો હું એ ખતમ, બંને ખોવાઈ જાય. ઘડો ખોવાય અને માટી મળે નહીં તો ઘડાની દશા શું થાય છે? તો હું ચેતનતા રહેતા અહંકાર અને મન ખોવાઈ જાય. સાચો હું જે ચેતન હું છું એની ચેતનતા રહેતા સજગતાથી અહંકાર અને મન ખોવાઈ જાય એવું દર્શન જે છે તે યથાર્થ છે. તો હું બ્રહ્મ થઈ ગયો. પણ અહંકાર ઊંઘી જાય તો દુઃખ ના આવે, પણ સત્યની ઉપલબ્ધિ નથી થતી અહંકારને ઊંઘવાથી. આપણો અહંકાર રૂપે હું રોજ ખોવાય છે, ઊંઘમાં જાય છે અને વળી પાછો ઉભો થઈ જાય છે. કોઈ વખતે જ્ઞાનમાં જાય છે, જ્ઞાનાઈ જાય હું, પણ જ્ઞાની તરીકે હું ઉભો રહે છે. તો હું એક વખત સાચો હું છે તે જાય ક્યાંય અને જાય તો ક્યાં જાય? તે ઊંઘમાં ના જાય, ઊંઘમાં જાય તો પાછો જાગે છે. પણ સાચો જો હું ખતમ થઈ જાય તો ફરીને હું જાગે નહીં, ફરીને ઉભો થાય નહીં હું, અને ફરી ફરીને પાછો હું ઉભો થાય છે તો તે આપણું ક્યાં અટકી રહ્યું છે ગાડું એ જોવાનું છે. ફરી ફરીને પાછો ઉભો થઈ જાય છે.
એના માટેનું શું કરવું હવે? અને અર્જુનને આ વિષાદ થયો હતો અને એ વિષાદની જવાબો ગીતા દ્વારા ભગવાને આપ્યા છે. ત્યારે અર્જુન કહે છે કે હવે હું મને જડી ગયો. તો જો બ્રહ્મમાં હું વિલય થાય તો આપણે મુક્ત બની ગયા એવું સમજવાનું.
જય હો.
હા, પણ જ્યાં સુધી પોતાના બંને પ્રકારના હુંનો બ્રહ્મમાં વિલય ના થાય, એ હું મટે નહીં તો બંધન છે. તો હુંનો બ્રહ્મ વિલય થાય તો લાગે કે હું વાસ્તવિક રીતે હવે કદી જન્મ્યો જ નતો અને કદી પણ મરવાનો નથી, અને હું તો વિજ્ઞાન રૂપે છું, સદા છું, સર્વદા છું, શાંત રૂપે છું. તો આ બધું દેખાય છે તે શું છે? તો સાચો હું હું જાગી ગયો તો એને આ બધું દેખાય છે, કશું દેખાતું નથી, ભ્રાંતિ જ છે એવું માની લે છે. તો વિલય પછી જગત બાદ થઈ જાય. પણ સમજવાની એ વાત છે કે જેમ પાણીમાં ચક્રાવો આવ્યો હોય, ચકરી વાસ્તવિક રીતે સાચી નથી હોતી, પણ જે પાણી છે તે જ ચકરી છે. તેમ આ જગત પણ વાસ્તવિક રીતે સાચું નથી, પણ જે દ્રષ્ટા છે તે જ જગત થઈને ઉભો રહ્યો છે. જગત સાચું એવું સમજાઈ ગયું એટલે એમાં દ્રઢતા થઈ, પણ વિલય પછી મિથ્યા લાગ્યું. જો જે વસ્તુમાં સાચાપણું સમજાયું હોય તો તે વસ્તુ દ્રઢ થઈ જાય છે. જેમ લોખંડની કઠણતા છે ને, એવા માન્યતાની પણ કઠણતા આવી જાય છે, અધિક દ્રઢ થઈ પડે છે તે વસ્તુ. પણ જે વસ્તુ મિથ્યા છે એવું સમજાઈ જાય, સ્વપ્ન છે એવું સમજાઈ જાય, તો તરત બાદ થઈ જાય. અને એ વસ્તુ ઉપરનો આપણે શ્રદ્ધા દ્રઢતા રહેતી નથી, કેમ કે વાસ્તવિકતા સમજાઈ જાય તો પછી સમજાય કે આ કઈ સાચું નથી. પછી સમજાય કે વાસ્તવમાં સર્વકાળમાં જે સર્વ દેશમાં શાંત છે, ઉત્પત્તિથી રહિત છે, જે ચિદાકાશ છે તે પોતે જ છે, અને ચૈતન્યપણાના કારણે ચિત્ત જળની ગાંઠ થઈ ગઈ છે. આભાસના કારણે, ચિદાભાસના કારણે અને પોતાનાથી પોતાનામાં જ જગત જેવું પ્રતીત થવા લાગ્યું છે. ક્યાં? ચિદાકાશમાં ચૈતન્યપણાના કારણે. અને જે મનુષ્ય એના તત્વને સમજે છે અને તે જગત એને બિલકુલ બાદ થઈ જાય છે, બિલકુલ શૂન્ય જેવું થઈ જાય છે, જગત જેવું નથી રહેતું. અને જે મનુષ્ય તત્વથી આ જાણે તેને જગત નથી એવું લાગે છે, પણ જે તત્વથી નથી જાણતો તેને આ જગત સાચું લાગે છે, કઠર લાગે છે, પહાડ જેવું લાગે છે, લોઢા જેવું લાગે છે. તો હુંનો બ્રહ્મમાં વિલય, આ મુખ્ય વાત છે. અને વિલય કરીએ, જળ ચેતન મિશ્રિત જે ગાંઠ છે એ ગાંઠના કારણે જીવની અંદર જે વાસનાઓ થઈ છે તે જ પોતે બહાર પણ જેટલું જગત દેખાય છે એ પોતાના ચૈતન્ય રૂપી અરીસામાં બુદ્ધિમાં પ્રતિબિંબિત થઈ રહેલું છે. બહાર અંદર જેટલું જણાય છે સ્થૂળ આકાર વાળા બધા દ્રશ્યો પદાર્થો પ્રતીત થાય છે. તો આ જેમ આ આકાશ છે, આકાશની અંદરનું બ્રહ્માંડ છે, બ્રહ્માંડની અંદર પૃથ્વી રહેલી છે, પૃથ્વીમાં રહેલો તું, હું, રાજા, બીજું, ત્રીજું, આ બધું બ્રહ્મ છે. બ્રહ્મના સ્વરૂપ સિવાય બીજું કાંઈ નથી. અને એવી દ્રષ્ટિ આપણે બનાવીએ કે અંદર બહાર એક રસ, જો ચેતન ભરપૂર, વિભુ નભ સમસૌ બ્રહ્મ હે, નહીં ને રે નહીં દૂર. જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ બાપા.
બોલો બોલો ભજન બોલો બાપા.
હા બાપા, હા. સદગુરુ ભગવાનની જય.
સત્સંગ ચાલતો ને અવાજ ન કરાય એટલું તો સ્ટેજ હોવી જોઈએ આપણી.
આત્મા સર્વેમાં એક છે રે, નામ રૂપ ગુણથી અનેક મારવાલા, આત્મા સર્વેમાં એક છે રે. માટીમાં ઘટ તો રમી રહ્યો રે, ધડુલામાં માટી લવલેશ મારવાલા, આત્મા સર્વેમાં એક છે રે. બીજ જેમ વૃક્ષમાં રમી રહ્યું રે, વૃક્ષમાં બીજ ઓત પ્રોત મારવાલા, આત્મા સર્વેમાં એક છે રે. તરંગમાં જળ તો રમી રહ્યું રે, જળમાં તરંગ ઓત પ્રોત મારવાલા, આત્મા સર્વેમાં એક છે રે. એ વિતના તો નામ અનેક છે રે, એમ તો એકનું એક મારવાલા, આત્મા સર્વેમાં એક છે રે. દેહના નામ રૂપ અનેક છે રે, દેહી તો એકનો એક મારવાલા, આત્મા સર્વેમાં એક છે રે. સત્ય છે નામ ગુરુદેવ મારે, સગરામ છે સત્યની માય મારવાલા, આત્મા સર્વેમાં એક છે રે. સદગુરુ ભગવાનની જય.
જય હો, જય હો, જય હો, જય હો.